આજના વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો બધા? મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જે મિત્રો જોતા હોય તો ડેલી મજા ને મજામાં હોય મિત્રો. કેમ છો કે તમે તમારા ભાઈને જલ્દી સારો સપોર્ટ કર્યો છે, તમારા નાના ભાઈને સપોર્ટ કર્યો છે, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને જલ્દી જલ્દી મારા 500 સબસ્ક્રાઈબ પૂરા કરો મિત્રો. આજે 300 સબસ્ક્રાઈબ ઉપર નીકળી ગયા છે. તો મિત્રો જલ્દી જલ્દી સપોર્ટ કરો તમારા ભાઈને. અને ભાળો તમે આ બગીચામાં નાહવા આવ્યો હતો, બગીચામાં નાહવા આવ્યો તો હજી તે કીધું થોડી વારની પહેલાં એક વિડીયો બનાવી નાખું. વિડીયો બનાવીને વિડીયો અપલોડ કરવું પડશે, કારણ કે આપણે ઓતરા દિવસે વિડીયો અપલોડ કરીશું જ. એટલે ટાઈમ કાયમી મિત્રો ડેલીનો બ્લોગ બનતો નથી, એટલે ઓતરા દિવસે વિડીયો બનાવવો પડે મિત્રો. એટલે વાળા નાહવા આવી ગયો, તમે જોઈ શકો છો આ ટબ પડી છે, અહીંયા નળી છે. અને બીજા બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ જોવાની મિત્રો મજા આવી જશે. મિત્રો ચેનલ પર આવ્યા હોય, નવા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને મિત્રો બોલો મિત્રો બીજું તમે, કારણ કે મજામાં છે, મજા મજા મિત્રો. તો બીજું બોલો તમે મિત્રો, કોમેન્ટ કરો, કોઈ કોમેન્ટ કરતા નથી મિત્રો. જોઈ લો, બીજું બતાવું તમને મિત્રો. જોઈ લો આ બધા ઝાડ છે, જોઈ શકતા છો આ બાળો બધા ઝાડ છે. અહીંયા તમારે બાળો વિડીયો શૂટિંગ કરવું હોય અહીંયા તો મિત્રો બાળો ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હોય તો એક નંબર આવે મિત્રો. જોઈ શકો તમે બાળો ઇન્સ્ટાગ્રામ અહીંયા તમે રીલ બનાવી તો મિત્રો એક નંબર રીલ આવી જાય, તમે જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો પણ તમે ફૂલ જોઈ શકો છો મિત્રો. હજી આ બગીચો નવો નવો છે મિત્રો, હજી હમણાં જ મિત્રો બનાવેલો છે હજી. એટલે તમને બતાવી દઉં મિત્રો, તમે કહેતા હશો કે આ જવાન કેમ આ વિડીયો બનાવે છે મિત્રો. તમને કીધું હતું ને મિત્રો કે જલ્દી 500 સબસ્ક્રાઈબ કરાવો, પછી નવી નવા લોકેશને જેથી વિડીયો બધાને આવીશ મિત્રો. જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, એક નંબર ફોટો પાડ્યો હોય અહીંયા તો એક નંબર આવે. અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો તો બનાવ્યો હોય તો મિત્રો લાઈકો અને ફોલોવરના ઢગલા થઈ જાય મિત્રો. ને બીજું મિત્રો કન્ટિન્યુ રહો વ્લોગમાં, હજી વ્લોગમાં જોડાયેલા રહેજો રહેજો રહેજો. આ મિત્રો જોઈ શકો છો બગીચો, આપણે આખો બગીચો બતાવીશું આજે મિત્રો. બડો બગીચો બતાવી દઉં, આખો બડો બગીચો આખો બતાવી દઉં મિત્રો. તમને કીધું ને 500 સબસ્ક્રાઈબ કરો એટલે આગળ આખી હોટલ આગળથી બતાવી દઉં, આગળથી આખી હોટલ બતાવી દઈશ મિત્રો. કારણ કે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં મિત્રો, મજા આવી જશે વ્લોગમાં જોવાની, ભૂલતા નહીં. અને મિત્રો બાળો હજી તો નાહવા આવી ગયો છું, તમને બતાવી દઉં, નાહવા આવી ગયો છું. હજી બાળો આ પડી છે ટપ ને હાલ પાણી એકદમ ઢાઢું છે, બવાલ જબર ઠંડી પડે છે કે મિત્રો. એટલે અહીંયા કારણ કે હાલ મારે ડ્રેસ પહેરવો પડે એટલે જલ્દી જલ્દી લુગડા હાલ ધોઈને પેલા કરવો પડે મિત્રો. અને અહીંયા છે બાળો મિત્રો, તમને સીડી બતાવી દઉં. અહીંયા એચકા લપસણી બધું છે. અહીંયા બાળો આ લપસણી છે, અહીંયા લપસણી. તો મિત્રો હું તમને મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહો, કન્ટિન્યુ રહો મિત્રો.
મિત્રો ભાળો તો આ લપસણી છે અને આ ભાળો હાલે ઉત્તરાયણ આવીને તો પતંગ ઉપર ચગી છે, તમને નહીં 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 દેખો મિત્રો. કારણ કે મિત્રો પતંગો તો સડી છે, પણ હા મિત્રો ભાળો પતંગ ચગી છે. પતંગ હજી ઉત્તરાયણ આવી નથી, પણ પતંગો અહીંયા તો ચગવાની છે. આપણે ગામડામાં તો નહીં, પણ આ સિટી બાજુ પહેલથી પતંગો ચડવાનું ચાલુ થઈ જાય. આપણે ગામડામાં બધા કામમાં લોકો હોય એટલે ટાઈમ મળે ના મિત્રો. મિત્રો જોઈ લો મિત્રો, બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ રહેજો. હું સીડી પર ચડીને તમને બતાવી દઈશ. કારણ કે અહીંયાથી આ સીડી જોઈ શકો. અને મિત્રો હજી પણ બતાવી મિત્રો, આ છે આપણે હિંચકા, હિંચકા છે. અરે આ મિત્રો હિંચકા છે, હિંચકા તમે જોઈ શકો છો. અહીંયા તમે બેસીને પણ મિત્રો બોલો તો મિત્રો તમે બતાવી દઉં. તમે કહેતા છે કે ભાઈ મજા કરે છે નહીં ભાઈ. બાળો મિત્રો, તો બાળો મિત્રો મજા આવશે બાળો કે અહીંયા તમે બગીચામાં ફરવા આવી શકો છો, હિંચકા ખાઈ અને વિડીયો શૂટિંગ પણ કરો છો મિત્રો. આ તો હું મિત્રો હાલ એકલો પડી જાઉં છું, એકલો છું એટલે કોઈ વિડીયો શૂટિંગ કરવાનો ટાઈમ મિત્રો મળતો નથી અને કામ ઘણું હોટલમાં હોય મિત્રો. કેવું છે, આપણે ઘરે તો ટાઈમ મળે પણ અહીંયા તો ટાઈમ સાચવવો પડે. ટાઈમ ના સાચવો તો ડખો થાય મિત્રો. ટાઈમ પહેલાં કમ્પ્લીટ સાચવવો પડે ને કે કેવું હોય નોકરીની પ્રોબ્લેમ ખૂબ કાઠું આપે કે નોકરી કઈ નાખી નોકરી કરવી મિત્રો ખૂબ તકલીફ પડે મિત્રો. ટાઈમ બાઈમ કલાક બલાક બધા સાચવવા પડે એટલે મિત્રો પહેલાં આપણે નોકરીની કરી ટાઈમ મળે મિત્રો. તમે પણ તમારા ભાઈને સપોર્ટ સારો કરો છો, તમારો ભાઈ વ્લોગ બનાવે છે તમારા માટે મિત્રો, જોઈ શકો છો. અને અહીંયા છે હિંચકા મિત્રો, અહીંયા પણ તમને બતાવી દઈશ કે ભાળો તમે અહીંયા બેસી શકો છો. બતાવી દઉં મિત્રો, કન્ટિન્યુ રહો મિત્રો વ્લોગમાં. તો મિત્રો ભાળો જોઈ શકો છો, અહીંયા આપણે ભાળો બેસી ગયા છે અને મિત્રો કન્ટિન્યુ રહો મિત્રો. મારા પાસે નાવાનો ટાઈમ થઈ જશે ને મિત્રો, એટલે પાછા જલ્દી જલ્દી વિડીયો હું એન્ડ કરી નાખીશ મિત્રો. જો અહીંયા ભાળો, આ તો હું એકલો છું એટલે બે જણા હોત તો તમને અહીંયા બતાવીશ. પણ આ તો એકલો છું એટલે મોબાઈલ સાઈડ કોણ બેસે. અને આ પડ્યો છે એ હિંચકો, તમે જોઈ શકો છો. અહીંયા તમે બેસીને વિડીયો શૂટિંગ કરી શકો છો, જોઈ શકો છો. તો વિડીયો આપણો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કારણ કે તમારા ભાઈ તમારા માટે આટલી મહેનત કરીને આટલો મસ્ત વિડીયો બનાવી રહ્યો છે, તો તમે સપોર્ટ કેમ નથી કરતા? તમે જોઈ શકો છો તમારો ભાઈ આટલી મહેનત કરીને વિડીયો શૂટિંગ કરી રહ્યો છે, તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. તો મિત્રો હવે આજના વ્લોગમાં આટલું જ હતું, કારણ કે મારો ટાઈમ થઈ ગયો છે નાવાનો. તો હવે હું વ્લોગ આટલા સુધી એન્ડ કરીશ અને કાલના વ્લોગમાં બતાવીશું. કાલે મિત્રોને સોરી કાલની પરમ દિવસે વિડીયો અપલોડ કરીશ. કાલ કે હું કાલ વિડીયો અપલોડ નહીં કરી શકું. તો કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી. જય માતાજી, જય માતાજી, જય માતા. આજના કટ એન્ડ બસ આજના વ્લોગમાં આટલું જ હતું. જય જય.